જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સુરતની અંદર આવાસ યોજનાનો ડ્રો છે એ થઈ ગયો છે. હવે સ્કીમના કોડ તો આવી ગયા છે, પરંતુ કઈ જગ્યાએ કઈ સ્કીમ છે એ અને ડ્રોની અંદર તમારું નામ આવ્યું છે તો હવે આગળની પ્રોસેસ શું છે, કેવી રીતે તમારે તમારું નામ ચેક કરવાનું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી જ નવી નવી માહિતી મેળવવા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ ચુમ્માલીસ, છપ્પન, ઓગણસાઠ, સાડત્રીસ ફેઝ વન, સાડત્રીસ ફેઝ ટુ, ઓગણચાલીસ, એકાવન, ચોપન, ટોટલ બે હજાર સાતસો ને સત્તર જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરાયેલા હતા એનો ડ્રો છે એ થઈ ગયો છે. હવે આપણે વાત કરીએ તો સુમન સ્મિત, સુમન શિલ્પ, સુમન મૈત્રી, સુમન વંદન વન, સુમન વંદન ટુ, સુમન વાણી, સુમન નુપુર અને સુમન આદર્શ, આટલા ડ્રો છે થયા છે. આ ઉપરાંત જે ઘર ખાલી હતા અને એલઆઈજી સ્કીમની અંદર ભરાયેલા હતા એના પણ અમુકના ડ્રો થયેલા છે. હવે આ જે છે એ તમને આવાસનું સ્થળ પણ આપેલું છે કે ભીમરાડની અંદર છે, આ ભરથાણ સુરતની અંદર છે, જહાંગીરપુરામાં છે, આ પણ જહાંગીરપુરામાં છે, જહાંગીરપુરામાં, ત્યારબાદ જહાંગીરપુરામાં, ડિંડોલીની અંદર અને અડાજણની અંદર આટલા જે ડ્રો છે એ થઈ ગયા છે. હવે મહત્ત્વની વાત એ છે કે મેસેજ તો આવ્યા છે, પરંતુ આગળની પ્રોસેસ શું છે, ફાળવણી પત્રક ક્યાંથી લેવાનું છે? હવે એના માટે સૌથી પહેલાં તો તમારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot Surat municipal dot G O V dot in, આના ઉપર જતું રહેવાનું છે. એકવાર તમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જશો એટલે ત્યાં તમને આવું જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પણ ફોર્મ છે એ ભરાઈ રહ્યા છે, એક સર્વે છે એ થઈ રહ્યો છે. ટુ પોઈન્ટ ઝીરોની અંદર તમે એલિજિબલ છો કે નહીં અને આની અંદર ફોર્મ કેવી રીતે ભરવાના એનો ડિસ્ક્રિપ્શન્સની અંદર વીડિયો છે આપણી ચેનલની અંદર મૂકેલો છે. આનું એક અલગ પોર્ટલ સરકારે બનાવેલું છે. ચાર ઘટકની અંદર તમે સબસિડી માટે લો લોન લીધી હોય તો સબસિડી માટે અરજી છે એ કરી શકો છો. હવે થોડા આગળ જશો એટલે અહીંયા પણ તમને અલગ અલગ બોક્સીસ છે જોવા મળશે. એમાંથી તમારે આ જે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી ગૃહ યોજના આપેલું છે ત્યાં ડિટેલ જે ઇન્ફોર્મેશન છે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ડિટેલ ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરશો એવું તમારી પાસે આ બે ઓપ્શન આવશે, પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી ગૃહ યોજના. એમાંથી તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાને સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરશો એટલે અહીંયા તમને જોવા મળશે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ દસ, ફેઝ સાત અને ફેઝ છ. હવે તમને કયા ફેઝની અંદર લાગેલું છે એના પ્રમાણે તમારે અહીંયાથી ચેક છે તમે કરી શકો છો. ત્યારબાદ તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. એકવાર તમે ક્લિક કરશો એટલે અહીંયા પર આવી જશે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ દસ અને અહીંયા ઈડબ્લ્યુએસ ટુનું જે સ્કીમ કોડ છે એ પણ આવી જશે. એકવીસ તારીખે આનો ડ્રો થયેલો હતો. ત્યારબાદ મકાનની ફાળવણી અને નાણાં ભરવાની બાબત આપણે વાત કરીએ તો ફાળવણી થયેલા આવાસના ફાળવણી પત્રક છે એના માટે અફોર્ડેબલ હાઉસિંગ સેલની કચેરી, ધાસ્તીપુરા, વરિયાવી બજાર ખાતે તમારે સંપર્ક કરવાનો રહેશે. આ જે સ્થળ છે એ છે affordable housing scale cell, Variyavi બજાર, પોલીસ ચોકીની સામેની ગલી, ધાસ્તીપુરા, સુરત. અને રૂબરૂ હાજર તમારે અગિયાર વાગ્યાથી લઈ અને ચાર વાગ્યા સુધીમાં તમારો ફાળવણી પત્રક છે લેવાનો રહેશે. આ ઉપરાંત તમારે બધી જ વિગતો જોવી હોય તો તમારે અહીંયા તમે જ્યારે ફોર્મ ભર્યું હશે ત્યારે અમુક ફોર્મનો નંબર હશે એ તમારે નાખી અને સર્ચ કરવાનો રહેશે, અથવા તો અરજદારનું નામ અને મોબાઈલ નંબર છે એ પણ નાખી અને તમે ચેક છે એ કરી શકો છો. હું તમને આ ડિટેલ્સની અંદર નહીં બતાવી શકું કે ફોર્મ નંબર નાખવાથી કઈ વિગત આવે છે, કારણ કે મારી પાસે કોઈનો પણ ફોર્મ નંબર નથી. એવી જ રીતે તમે ઈડબ્લ્યુએસ છપ્પનની વાત કરશો તો અહીંયા પર તમારે ફોર્મ નંબર નાખવાનો છે. આ જે અહીંયા આપ્યું હોય છે એનો આન્સર છે અહીંયા લખી અને સર્ચ કરશો તો બધી જ વિગતો છે આવી જશે, તમને બધી જ વિગત છે મળી જશે. ફાળવણી પત્રક તમારે વરિયાવી બજાર પોલીસ ચોકી સામે ધાસ્તીપુરા સુરત ખાતેથી લેવાનો છે અને લેવા જાઓ ત્યારે સવારે અગિયાર વાગ્યાથી લઈ અને ચાર વાગ્યાની વચ્ચે ફાળવણી પત્રક લેવાનો છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.